તમે જે John deere tractor જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે John deere પચાસ છત્રીસ સી અને શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો આ બે હજાર અને સત્તરના મોડલનું ટ્રેક્ટર છે અને ચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. Gear, hydraulic, engine company fitting, બધું કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અને ઓઇલ પણ ટ્રેક્ટરની અંદર નવું નાખેલું છે. આખું કંપની કલરમાં, કંપની ફિટિંગ આખું જોવા મળશે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, બેટરી પણ સારી અને લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર પણ તમે જોઈ શકો છો, સાવ નવા ટાયર જોવા મળશે અને power steering, side gear, oil brake, one owner. બે હજાર સત્તરના મોડલના ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને પાંત્રીસ હજાર માત્ર રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, આ કિંમત અંદાજિત છે. ડોક્યુમેન્ટ કાગળિયા આપણે બધા કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.